છે અને જે જૂનો જે કાયદો છે આઈપીસી 376 અને નવો I think 64 છે, એ એમને લગાવી છે. અને પોક્સો હેઠળની બી જે કલમો લગાવવા પાત્ર હતી તે પ્રમુખ શ્રી અમારા અનિલભાઈ સોનકુશ્રી, અમારા વકીલ શ્રી જયેશભાઈ ચાંદેકર અને અમારા જે સમાજના આગેવાનો છે તે અમે પોલીસ સ્ટેશનમાં હાજર રહીને એ કલમો લગાડવા માટે અમે દબાણ કરેલું અને પોલીસે પણ બહુ ઈમાનદારીપૂર્વક કામ કરીને તરત ને તરત એવી કલમો લગાવી છે. હવે આ આંદોલન એટલા માટે અમારે કરવું પડ્યું છે કે કલમો તો સારી લાગી છે, પરંતુ જે કોર્ટમાં સ્પીડલી ટ્રાયલ ચાલવી જોઈએ તે સ્પીડલી ટ્રાયલ ચાલે અને જે સીઆરપીસી 357નું જે કમ્પન્સેશન છે, બાળકી જે આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ છે બાળકીની, ખૂબ ગરીબ અને મજૂર વર્ગમાંથી આવે છે, એટલે અમારી એવી વિનંતી છે આ સરકારને, કલેક્ટરશ્રીને આવેદન આપીને કે જે 357નું કમ્પન્સેશન છે તુરંત એમને અઠવાડિયાની અંદર એમને કમ્પન્સેશન પૂરું પાડવામાં આવે સરકાર તરફથી.
નજીક આવો. મારું નામ અનિલ સોનકુસરે છે.
ક્યાંથી આવો?
મેં લિંબાયત ડિંડોલીથી આવીએ છીએ.
શું ઘટના બની હતી? કેટલા દિવસ પહેલા બની છે? શું માંગ છે?
તારીખ 2/7/2024ના રોજ બપોરે 12 કલાકે ઠાકુરનગર આડી ફાટક પાસે ડિંડોલી ખાતે એક 5 વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, જે નરાધમ 36 વર્ષનો છે અને પડોશમાં જ રહે છે અને એ પોતે દારૂનો વેપલો કરતો હોય છે, દારૂનો ધંધો કરતો હોય છે અને દારૂના નશામાં એને આ બળાત્કાર ગુજાર્યો છે.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ વતી અને સમાજ વતી કે એ નરાધમને એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને એને વહેલી તકે ફાંસીની સજા ફટકારવામાં આવે.
જવાબદાર.